જીવન એક એવી વસ્તુ છે જે આપણી શક્તિ અને વિશ્વાસ પર ચાલે છે. જીવન દરમિયાન આપણી સામે આવતી અનેક લડાઈઓ આપણને અસહ્ય લાગી શકે છે, પરંતુ આખરે આપણી માનસિક શક્તિ જ આપણને જીવન જીવવામાં આગળ વધારી શકે છે. જો માનસિક રીતે હારી જાઓ તો જિંદગીથી પણ હારી જવાનો વારો આવે છે. નમસ્કાર, PrathamNewsGujaratiમાં આપનું સ્વાગત છે. હું છું જયંતિ મિત્યા. આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય વિશે વાત કરી રહ્યા છીએ, જે વિષયનું નામ છે કેન્સર. કેન્સર આ એક એવો રોગ છે જે ફક્ત શરીરને જ નહીં પણ મન અને લાગણીઓને પણ અસર કરે છે. કેન્સરના પ્રકારોની વાત કરીએ તો કેન્સરના ઘણા પ્રકારો છે અને દરેક પ્રકાર માટે જરૂરી સારવાર પદ્ધતિ અલગ અલગ હોઈ શકે છે. કેટલાક મુખ્ય પ્રકારોની વાત કરીએ તો ગર્ભાશયનું કેન્સર, જે સ્ત્રીના સર્વિક્સમાં થાય છે અને મોટાભાગે એચપીવી એટલે કે માનવ પેપિલોમા વાયરસ ચેપને કારણે થાય છે. સ્તન કેન્સરની વાત કરીએ તો આ સ્ત્રીઓમાં સૌથી સામાન્ય કેન્સર છે. તે સ્તનના કોષોમાં ઉત્પન્ન થાય છે. તે એક ગાંઠ સ્વરૂપે થાય છે અને સમયસર જો સારવાર ન મળે તો શરીરના વિવિધ ભાગોમાં ફેલાતું રહે છે. જે બાદ હવે વાત કરીએ ફેફસાના કેન્સરની, તો આ ફેફસાનું કેન્સર એ ખતરનાક રોગ મોટાભાગે ધૂમ્રપાનને કારણે થાય છે, પરંતુ પ્રદૂષણ અને બદલાતી જીવનશૈલી પણ તેના માટે જવાબદાર છે, જે નિયમિતપણે ધૂમ્રપાન અને તમાકુના સેવનથી પણ થઈ શકે છે. યકૃતનું કેન્સર તે યકૃતના કોષોમાં થાય છે અને મોટે ભાગે હેપેટાઇટિસ અને અન્ય દારૂ સંબંધિત કારણોને કારણે થતું હોય છે. ત્યારબાદ આવે કોલન કેન્સર. આ કેન્સર આંતરડામાં થાય છે અને તે ખરાબ આહાર અને આનુવંશિક ખામીઓને કારણે થતું હોય છે. હવે કેન્સર શા માટે થાય છે તે જાણીએ તો કેન્સર થવાના ઘણા કારણો હોઈ શકે છે, જેમાં આપણા ડીએનએમાં કોઈ પ્રકારની ખલેલને કારણે કેન્સર થઈ શકે છે. ક્યારેક તે પરિવારના અન્ય સભ્યોમાં પણ થાય છે. એચપીવી એટલે કે human papilloma virus, hepatitis B અને સી જેવા વાયરસ કેન્સરનું કારણ બની શકે છે. પોષણનો અભાવ, વધુ પડતી ખાંડ, પ્રોસેસ્ડ ખોરાક અને બિન આરોગ્યપ્રદ જીવનશૈલી કેન્સરનું કારણ બની શકે છે. સમગ્ર વિશ્વમાં દર વર્ષે લાખો લોકો કેન્સરથી પ્રભાવિત થાય છે. આજે આપણે આ ખતરનાક રોગ વિશે તમામ માહિતી મેળવીશું, જેમાં કેન્સર કેવી રીતે થાય છે અને તેની સ્થિતિ, જરૂરી પગલાં અને સૌથી અગત્યનું કેન્સરને કેવી રીતે અટકાવી શકાય છે. સૌથી પહેલા સમજીએ કે આખરે કેન્સર શું છે. કેન્સર એ એક એવો રોગ છે જેમાં શરીરના કોષો અનિયંત્રિત રીતે નિયંત્રણ વિના વધવા લાગે છે. સામાન્ય રીતે આપણા શરીરના કોષો તેમના નિયમિત જીવન ચક્રમાંથી પસાર થાય છે, જ્યાં નવા કોષો જૂના કોષોને બદલે છે અને તેમનો નાશ કરે છે. પરંતુ જ્યારે આ ચક્ર વિકૃત થાય છે ત્યારે નવા અસામાન્ય કોષોનો વિકાસ અને ઉત્પાદન થાય છે, જે કેન્સર તરફ દોરી શકે છે. જેના પરિણામે આ કોષો ગાંઠમાં પરિણમે છે, જે શરીરના અન્ય ભાગોમાં પણ ફેલાઈ શકે છે. કેન્સરના લક્ષણોની વાત કરીએ તો કેન્સરના લક્ષણો વ્યક્તિએ વ્યક્તિએ બદલાઈ શકે છે, પરંતુ કેટલાક સામાન્ય લક્ષણોમાં સામેલ છે, જેમાં શરીરના અન્ય ભાગોમાં જેમ કે ગરદન, પેટ, છાતી અથવા પીઠમાં અસામાન્ય ગઠ્ઠા થવા, સામાન્ય કરતા વધુ થાક અને નબળાઈ, ભૂખ ન લાગવી અને શરીરમાં ઉર્જાનો અભાવ. આ લક્ષણો ખાસ કરીને લીવર અને પેટના કેન્સરમાં જોવા મળે છે. કેન્સરનું નિદાન અને સારવાર વિવિધ તકનીકો અને પદ્ધતિઓ પર આધારિત છે. સ્કેનિંગ અને ઇમેજિંગ, સીટી, એમઆરઆઈ અથવા પીઈટી સ્કેન કેન્સરનું સ્થાન અને ફેલાવો દર્શાવે છે. કીમોથેરાપી અને રેડિયેશન થેરાપી, જે સારવાર વધતી જતી કેન્સર કોષો અને ગાંઠોનો નાશ કરવા કરવા માટે આવે છે. કેન્સરને રોકવા માટે કેટલાક આવશ્યક પગલાં લઈ શકાય છે, જેમાં તાજા ફળો, શાકભાજી, આખું અનાજ અને ફાઇબરથી ભરપૂર ખોરાક લો અને દારૂ અને મીઠાઈનું સેવન મર્યાદિત કરો. થોડા સમય માટે નિયમિત કસરત કરો. નિયમિતપણે તમારા સ્વાસ્થ્યની તપાસ કરાવો, ખાસ કરીને જેમ જેમ તમારી ઉંમર વધે છે. ધૂમ્રપાન અને દારૂનું સેવન ન કરો. સકારાત્મક માનસિકતા, યોગ અને ધ્યાન કેન્સર સામે લડવામાં પણ મદદ કરી શકે છે. તો આ હતી કેન્સરની કેટલીક મહત્વપૂર્ણ વાતો. આજના વિડીયોમાં આપણે કેન્સર વિશે ઘણી મહત્વપૂર્ણ બાબતો શીખ્યા. આ રોગની અસરો અને નિવારણ વિશે જાગૃત રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણે સમજવાની જરૂર છે કે કેન્સર સામેની આ લડાઈ એકલા હાથે લડી શકાતી નથી, પરંતુ સાથે મળીને લડી શકાય છે. સમયસર નિદાન અને સારવાર, સુધારણા, આપણી જીવનશૈલી અને આપણી માનસિક સ્થિતિને મજબૂત રાખવા, આ બધું આપણને મદદ કરી શકે છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને લાઈક અને સબસ્ક્રાઇબ કરો. આભાર.